Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પ્રયાગરાજ સ્થિત મહાકુંભમાં ડૂબકી લગાવ્યા બાદ અયોધ્યા શ્રી રામલલ્લાના દર્શન કરીને પરત ફરતા સુરતના વિરાણી અને ગોયાણી પરિવારને ઝાંસીથી ચિત્રકૂટ નજીક ટોલનાકા પાસે ગમખ્વાર અકસ્માત નડ્યો હતો. અઠ્યાવીસ ફેબ્રુઆરીના શુક્રવારની વહેલી સવારે ધુમ્મસના કારણે ઓવરટેકિંગ ના કરતા સમયે આગળ જતી ટ્રક ન દેખાતા પરિવારની કાર ટ્રકની પાછળ ઘૂસી હતી. આ અકસ્માતમાં ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે બે ઇજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં એકનું મોત નીપજ્યું છે. જોકે આ અકસ્માતમાં સોળ વર્ષીય કિશોરીનો આબાદ બચાવ થયો હતો. વહેલી સવારે બનેલી આ ઘટનામાં સંબંધીઓને જાણ થતાં મૃતક પરિવારને જાણ કર્યા વગર ડેડ બોડી લેવા ઝાંસી રવાના થયા. આ બંને પરિવારના મૃતદેહ પરત લાવવા સાંજે બંને દંપતી અલગ અલગ જગ્યાએ અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.